હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ટેસ્ટમાં ટેસ્ટી ચટાકેદાર દુધી નો ઓળો. રેગ્યુલર તમે દૂધીનું શાક ખાઈને કંટાળી ગયા હો તો એકવાર તમે આ રીતે દુધી નો ઓળો જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે દુધી નો ઓળો બનાવશો તો બધા આંગળા ચાટતા રહી જશે. દુધી નો ઓળો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં મીડિયમ સાઇઝની દૂધી લીધી છે. જો તમારે વધુ માણસો માટે દુધી નો ઓળો બનાવવાનો હોય છે તો દૂધી છે તે તમારે મોટી લેવાની છે. તો દૂધીને ધોઈ અને કોરા કપડાથી લૂછી લેવાની છે. કોરા કપડાથી દૂધીને લૂછી અને ઉપર તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવી અને છરી કે ચમચીની મદદથી આ રીતે દૂધીમાં હોલ કરી લેવાના છે. આ રીતે તમે દૂધીમાં હોલ કરી લેશો તો દૂધીને તમે જ્યારે શેકશો તો દૂધી છે તે અંદર સુધી સારી રીતે શેકાઈ જશે. તો શેકવા માટે ગેસ ચાલુ કરશું, સ્ટેન્ડ મૂકવાનું છે અને જે દૂધી રાખી હતી તે દૂધી મૂકવાની છે અને ગાંઠિયા લસણ લેવાના છે, તો લસણને પણ સાથે જ શેકી લેવાનું છે. શાકમાં તમે આ રીતે શેકેલું લસણ નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો ગેસને હાઈ અને મીડિયમ કરતું જવાનું છે અને દૂધી અને લસણને શેકતું જવાનું છે. તો દૂધી અને લસણને શેકાતા પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ લાગી જશે. દૂધીને શેકવા માટે તમે આ રીતે સ્ટેન્ડ રાખશો તો દૂધી છે તે સારી રીતે શેકાઈ જશે. તો સાત મિનિટ થઈ ગઈ છે, દૂધી છે તે સારી રીતે શેકાઈ ગઈ છે. તો એક વાસણમાં પાણી લેવાનું છે. પાણી લઈ અને દૂધીને આ રીતે ઉપરની છાલ છે તેને કાઢી લેવાની છે. છરીની મદદથી તમે દૂધીની છાલ કાઢશો તો દૂધીની છાલ છે તે ફટાફટ નીકળી જશે. દૂધીની છાલ છે તે ઉપરથી નીકળી ગઈ છે. ચોખ્ખા પાણીમાં એકવાર દૂધીને ધોઈ નાખવાની છે અને દૂધીને લૂછી અને કટ કરી લેવાની છે. નાના મોટા ટુકડામાં તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે દૂધીને કટ કરી લેવાની છે. દૂધી કટ થઈ ગઈ છે, ચોપરમાં ચોપ કરી લેવાની છે. તો ચોપ કરવા માટે ચોપર લેવાનું છે અને ચોપરમાં જે દૂધી કટ કરીને રાખી હતી તે દૂધી નાખવાની છે. ચોપર બંધ કરી અને દૂધીને ચોપ કરી લેશું. તો આ રીતે દૂધીને સાવ ઝીણી ચોપ કરી લેવાની છે. દૂધી સારી રીતે ચોપ થઈ ગઈ છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. મીડિયમ સાઇઝની ડુંગળી લેવાની છે, તો ડુંગળીને ચોપરમાં ચોપ કરી લેવાની છે અને એક ટમેટું લીધું છે, તો ટમેટાને પણ ચોપ કરી લીધું છે. ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે. શાક વઘારવા માટે તેલ લેવાનું છે. હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછો ગરમ મસાલો લેવાનો છે અને જે લસણ રાખ્યું હતું શેકીને તે લસણને ફોલી લેવાનું છે અને લસણને કટ કરી લીધું છે. હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ લેવાની છે વઘાર માટે અને હાફ ટીસ્પૂન જીરું લીધું છે. તો રેગ્યુલર મસાલા લેવાના છે. વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હાફ ટીસ્પૂન હળદર પાવડર અને ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. દુધી નો ઓળો બનાવવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈને ગરમ થવા દેવાની છે. કઢાઈ સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો વઘાર માટે હિંગ, જીરું નાખવાનું છે. આમાં રાઈ નાખવાની નથી. તો જે લસણ કટ કરીને રાખ્યું હતું તે લસણ નાખવાનું છે. લસણ નાખી અને લસણને સાતડી લેવાનું છે. લસણ ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જીરુંને ફૂટવા દેવાનું છે. જીરું સારી રીતે ફૂટી જાય તો જે ડુંગળી ચોપ કરીને રાખી હતી તે ડુંગળી નાખવાની છે અને ડુંગળી નાખીને જે ટમેટું રાખ્યું હતું ચોપ કરીને તે ટમેટું નાખવાનું છે. તો જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ટમેટાની પ્યુરી કરીને પણ નાખી શકો છો. તો ડુંગળી અને ટમેટાને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો કન્ટિન્યુ બે મિનિટ સુધી હલાવતું રહેવાનું છે.
તો બે મિનિટમાં ટમેટું અને ડુંગળી છે તે સારી રીતે સતળાઈ જશે. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. અને જો તમે લીલું મરચું નાખવાના હો તો લાલ મરચું પાવડર છે તમારે ઓછું નાખવાનું છે. મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. મસાલા મિક્સ કરી અને જે દૂધી ચોપ કરીને રાખી હતી તે દૂધી નાખવાની છે. દૂધી નાખી અને દૂધીને પણ સારી રીતે મિક્સ કરી દેવાની છે. ઓળામાં પાણી નાખવાનું છે. તો પહેલાં જ અડધો ગ્લાસ પાણી છે તેને ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો ગરમ પાણી નાખવાનું છે. બને ત્યાં સુધી ઓળામાં ગરમ પાણી જ નાખવાનું છે, ઠંડુ પાણી નાખવાનું નથી. તો જે પાણી રાખ્યું હતું તે પાણી નાખશું અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો પાણી સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો પાંચ મિનિટ માટે ઓળાને ઢાંકી અને રાખી દેવાનો છે. પાંચ મિનિટમાં દૂધી છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. આ રીતે તમે ઢાંકી દેશો તો તેલના છાંટા છે તે કડાઈમાંથી બહાર ઉડશે નહીં. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. પાંચ મિનિટમાં જે પાણી નાખ્યું છે તે પાણી પણ બળી જશે. તો જે ગરમ મસાલો રાખ્યો હતો તે ગરમ મસાલો નાખશું. અડધા ભાગના લીંબુનું પાણી રાખ્યું હતું તે લીંબુનું પાણી નાખવાનું છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. લીલા ધાણા નાખી અને ગેસને બંધ કરી દેવાનો છે. તો ગરમ મસાલો, લીલા ધાણા અને લીંબુના પાણીને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો તૈયાર છે ગરમા ગરમ દુધીનો ઓળો. આ ઓળાને તમે રોટલી, રોટલા અને ભાખરી સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. અને જો તમે આ રીતે દુધીનો ઓળો બનાવ્યો હોય અને તમારો ઓળો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો તો બેલ આઇકન બટનને પ્રેસ કરી દેજો અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.